નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ, ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે. આગામી 24 કલાક સુધી તાપમાન યથાવત રહેશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે, જેના કારણે ઠંડીનો અનુભવ થશે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહેવાની શક્યતા છે, જ્યારે ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહેવાની શક્યતા છે. ફસલ બીમા યોજના તાત્કાલિક શરૂ કરવામાં આવે. ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદનો મુદ્દો સંસદમાં ગુંજશે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ચર્ચા માટે આપી નોટિસ. 1 ડિસેમ્બરથી શરૂ થતા સત્રમાં ચર્ચા કરવા આપી નોટિસ. ગુજરાતમાં દિવાળી દરમિયાન સતત કમોસમી વરસાદ પડતો રહ્યો છે. ખેડૂતોનો તૈયાર થયેલો પાક નાશ પામ્યો છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી દેવામાં આવી છે. એ જ કારણે ખેડૂતો પાસે પોતાના પાકનો કોઈપણ વીમો ન હતો. મોટા પાયે ખર્ચ કર્યો પછી જ્યારે પાક તૈયાર થયો હતો એ જ વખતે કમોસમી સતત વરસાદ પડવાથી સંપૂર્ણ પાક નાશ પામ્યો હતો, જેના કારણે ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાત સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તે પર્યાપ્ત નથી. માત્ર 2 હેક્ટરમાં તે પણ અનેક શરતો સાથે જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારથી અનુરોધ છે કે ગુજરાતમાં ફસલ બીમા યોજના તાત્કાલિક શરૂ કરવામાં આવે. અમદાવાદથી ઝડપાયું કોલ સેન્ટર. અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપાયું. વેજલપુર પોલીસે બાતમીના આધારે કોલ સેન્ટર પર દરોડા પાડ્યા. વેજલપુર પોલીસ સ્ટેશનમાં 5 સામે ફરિયાદ નોંધાઈ. અમેરિકન નાગરિકોને ટાર્ગેટ બનાવી ગિફ્ટ કાર્ડ ખરીદી કરવાની છેતરપિંડી આચરતા હતા. મહેસાણા માર્ગ મકાન વિભાગના ઇજનેરના લોકરમાંથી દાગીના મળ્યા છે. માર્ગ મકાન વિભાગના ઇજનેરના લોકરમાંથી 88 લાખના દાગીના મળ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેર DR પટેલના બેંક લોકરમાંથી મળ્યું છે. 762 ગ્રામ સોનું અને 752 ગ્રામ ચાંદીના દાગીના એસીબીએ જપ્ત કર્યા છે. ગાંધીનગર એસીબીની ટીમે અર્બન બેંકના લોકરની તપાસમાં ખુલાસો કર્યો છે. પગાર કરતાં 16% વધુ અપ્રમાણસર મિલકત મામલે ગુનો દાખલ થયો હતો. રાજકોટ રેલવે સ્ટેશનથી 1.5 વર્ષની બાળકીનું અપહરણ કરાયું છે. દેવભૂમિ દ્વારકા પોલીસે 3 ભાઈ બહેન સહિત 3 આરોપીઓને ઝડપ્યા છે. મોબાઈલમાં વ્યસ્ત માતાની નજર ચૂકાવી 3 લોકોએ બાળકી ઉઠાવી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસે તપાસ શરૂ કરી હતી. આરોપીઓ દ્વારકાની હોટલમાં રોકાયા હોવાની બાતમી મળી હતી. દ્વારકા રેલવે સ્ટેશનમાં સીસીટીવીમાં આરોપી કેદ થયા હતા. ગણતરીના કલાકોમાં જ દ્વારકા એલસીબીએ આરોપીને ઝડપી લીધા છે. ધ્રાંગધ્રા સિટી પોલીસના કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સિટી પોલીસના પોલીસ જમાદાર મોગીલાલ પઢિયાર રૂપિયા 30,000ની લાંચ લેતા ઝડપાયા. શહેરના આંબેડકર ચોક નજીક સુરેન્દ્રનગર એસીબીએ સટકું ગોઠવી પોલીસ કોન્સ્ટેબલને ઝડપી પાડ્યા હતા. અરજદાર પાસે જૂના ચાલતા કેસમાં મદદ કરી હોય અને હાલ કોર્ટમાં કેસ ચાલતો હોય 30,000ની લાંચ માગી હતી.
ગુજરાતના જંગલમાંથી ખેરના લાકડાની તસ્કરી કેસમાં બે આરએફઓ સસ્પેન્ડ. દક્ષિણ ગુજરાતમાં આંતરરાજ્ય ખેર ચોરી રેકેટમાં બે અધિકારીઓ પર ગાજ પડી છે. નવસારીમાં આવતા વલસાડ ઉત્તર વન વિભાગમાં મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ખેરના લાકડાની ચોરીમાં સંડોવાયેલા વાંસદા પૂર્વ રેન્જના આરએફઓ જેડી રાઠોડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચીખલી રેન્જના મહિલા આરએફઓ હેતલ પટેલના સસ્પેન્શન બાદ ગાંધીનગરની ટીમે તપાસ બાદ કરી કાર્યવાહી. ચીખલી, વાંસદામાંથી ખેરના લાકડાની મહારાષ્ટ્રમાં તસ્કરી કરવામાં આવતી હતી. સમગ્ર મુદ્દે ગાંધીનગરની ટીમ તપાસ બાદ આરએફઓ જેડી રાઠોડને તત્કાળ અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખેરની આંતરરાજ્ય તસ્કરીમાં મોટો ખુલાસો થવાની પણ શક્યતા રહેલી છે. બોટાદ જિલ્લાના હળદર ગામે થયેલા ખેડૂત આંદોલન સમયે પોલીસ દમન બાદ ધરપકડ કરાયેલા ખેડૂતોને કોર્ટે છોડી મૂક્યા છે. ખેડૂત આંદોલનની આગેવાની કરનાર મયુર સાકરિયા સહિત ખેડૂતોને જેલમુક્ત થયા છે. જેલમાંથી અમે છૂટ્યા છીએ, સત્યની જીત થઈ છે અને કાવતરા ભાગરૂપે અમારા વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. સરકાર તાનાશાહી કરે છે, ખેડૂતોનો અવાજ ઉઠાવતા જ રહીશું તેવું મયુર સાકરિયાનું કહેવું છે. કાવતરાના ભાગરૂપે અમને જેલમાં પૂરવામાં આવ્યા હતા. ન્યાયતંત્રે અમને જેલમુક્ત કર્યા છે તે ન્યાય અને સત્યનો વિજય છે. 84 ખેડૂતો ઉપર ગંભીર કલમો લગાવી છે. કોઈ અસામાજિક તત્વોએ મોઢે રૂમાલ બાંધી અમારા આંદોલનને બગાડ્યું છે. અમારા આંદોલન અને વિરોધને સરકારે દબાવવાનો પ્રયાસ કર્યો છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે 43 લાખના આઈફોન જપ્ત કર્યા. દુબઈથી આવેલી મહિલા યાત્રી પાસેથી મળી આવ્યા 30 આઈફોન. ફ્રિસ્કિંગ દરમિયાન શંકા જતા તપાસ કરતા આઈફોન મળી આવ્યા. 20 આઈફોન 17 પ્રો મેક્સ 256 જીબી સાથે અને 10 આઈફોન 17 પ્રો 256 જીબી ઝડપાયા છે. કસ્ટમ્સ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. દાંતા સિવિલ હોસ્પિટલ પર બેદરકારીના આક્ષેપો. બનાસકાંઠાના દાંતા સિવિલ હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો થયા છે. સ્થાનિકોના કહેવા મુજબ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહત્વના મેડિકલના સાધનો મહિનાઓથી બગડેલા છે. મોડી રાત્રે એક વ્યક્તિને છાતીમાં દુખાવો થતાં તેને અહીં લાવવામાં આવ્યો હતો, પરંતુ સાધનો ન ચાલતા તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સામાન્ય તકલીફમાં પણ દર્દીઓને પાલનપુર રિફર કરવામાં આવે છે તેવા આક્ષેપો દાંતા સિવિલ હોસ્પિટલ પર લગાવવામાં આવ્યા છે. હાજર તબીબે પણ ઇન્સ્ટ્રુમેન્ટ 2 મહિનાથી બંધ હોવાની વાત માન્ય કરી. સરપંચનો પણ આક્ષેપ છે કે અધિકારીઓને વારંવાર જાણ કરવા છતાં કોઈ પ્રતિસાદ મળતો નથી અને કેન્દ્રની જવાબદારી કોણ લેવાની તે સ્પષ્ટ નથી. આ બેદરકારી વચ્ચે જો કોઈ જાન ગુમાવે તો જવાબદાર કોણ, તેનો મોટો સવાલ ઊભો થયો છે. અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આધેડે આપઘાત કર્યો છે. મૃતક સુરેશભાઈ બદાણી અને તેના પુત્ર પિયુષ વચ્ચે થઈ હતી માથાકૂટ. પોલીસ સ્ટેશનની છત પરથી કૂદી કર્યો આપઘાત. સુરેશભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘર કંકાસને કારણે પિતા પુત્ર પોલીસ મથકે પહોંચ્યા હતા. પુત્રએ પિતા વિરુદ્ધ ફરિયાદ આપી હતી. ફરિયાદની પ્રક્રિયા દરમિયાન પિતા સુરેશભાઈએ કર્યો આપઘાત. પોલીસે અકસ્માત નોંધ કરી કાર્યવાહી શરૂ કરી.
દિલ્હી પોલીસની આર્થિક ગુના શાખાએ નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ નવી એફઆઈઆર દાખલ કરી છે. આ એફઆઈઆરમાં છ અન્ય વ્યક્તિઓ અને ત્રણ કંપનીઓ સાથે તેમના નામ આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે. આરોપ છે કે કોંગ્રેસ સાથે જોડાયેલી કંપની એજેએલ એસોસિએટ જનરલ્સ લિમિટેડને કપટથી હસ્તગત કરવા માટે ગુનાહિત કાવતરું ઘડવામાં આવ્યું હતું. સુરતમાં હત્યાનો ભેદ ઉકેલાયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી આવીભારવા સોસાયટીમાં સુભાષ નામના યુવકની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. જૂના ઝઘડાની અદાવતમાં આ હુમલો થયા હોવાની પ્રાથમિક અંદાજ છે. પાંડેસરા પોલીસે ઝડપી કાર્યવાહી કરતા માત્ર ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓ ધીરજ ઉપાધ્યાય અને અક્ષય કામતની ધરપકડ કરી લીધી છે. હત્યાનું ચોક્કસ કારણ શું હતું તે જાણવા માટે પોલીસે બંને સામે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. પ્રેમિકાને બચકા ભરીને પ્રેમીએ નિપજાવ્યું મોત. મોરબીની સિરામિક ફેક્ટરીમાં પ્રેમી યુગલ વચ્ચે ઝઘડામાં પ્રેમિકાને હેવાનની જેમ પટ્ટા અને બચકા ભરીને ગંભીર ઇજાઓ પહોંચાડતા પ્રેમિકાનું મોત નીપજ્યું હતું. પરંતુ બાદમાં આરોપી પ્રેમીની પોલીસે અટકાયત કરી અને બાદમાં તેનું પણ કાર્ડિયાક અરેસ્ટના કારણે મોત નીપજ્યું હતું. મહેસાણા જિલ્લાની પ્રથમ ડ્રાફ્ટ મતદાર યાદીમાં 94,128 મતદારો રદ થશે. મતદાર ન મળવા, મૃત્યુ થવું, સ્થળાંતર અને ડુપ્લિકેટ નામની ઓળખ થઈ છે. જિલ્લામાં 5.25% એટલે કે 94,128 મતદારોના નામ રદપાત્ર જણાતા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. કુલ 17,91,905 મતદારો પૈકી 17,88,375 મતદારોને ફોર્મ વિતરણ થયું હતું. એમ્બ્યુલન્સમાં લઈ જવાતો દારૂ ઝડપાયો. છોટાઉદેપુરમાં એમ્બ્યુલન્સની આડમાં લઈ જવાતો દારૂ ઝડપાયો. મોટી રાસલી ગામેથી વિદેશી દારૂ ઝડપાયો હતો. પાવી જેતપુર પાસે જનતા ડાયવર્ઝનથી પસાર થતી હતી. એમ્બ્યુલન્સમાં 928 બોટલ કુલ કિંમત રૂપિયા 2.55 લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના સમાચાર જે તમારે જાણવા ખૂબ જ જરૂરી હતા. મળશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે.